મારા બાપા શહેરમાં ગયા છે, આજ મારા કઈ ખાવાનો ભાગ લાવશે. આવે ને તો બધાય કામ કરી નાખવા હે. મારા બાપા આયા, મારા કઈ ભાગ હારો લાયા છે. બાપા, શું ભાગ લાયા?
હવે નાનો નથી, ભાગનો દીકરો થતો મોટ ઢાંડા જેવો થયો તોય. તારા લગ્ન થઈ ગયા હોત ને તો તારા છોકરા ભાગ ખાઈ એવડા હોત.
તમારે ક્યાંય ગોતવા નથી જવું, કેવું છે નકરું.
તને દીકરી કોણ દે? તું વ્યસ્ત માલ છો. હલો બેટા, આ મૂકી દે, સરખું મૂકજે.
બાપા, આમાં શું છે?
એ એમાં ફટાક્યા છે.
તે બાપા, ફડાઈ ક્યાં શું કરવા હે?
વાડીએ ભૂંડડા બહુ આવે છે ને, આ ફટાક્યા ફોડવા હાટું લાવ્યા છે.
તો બાપા, વાડીએ હું ફોડે છે હો.
એ ગધેડા, તને ફોડતા ન આવડે. એ આમાં મોટા ફટાક્યા છે, તું લગાડી બેહી. કેમ કે તારામાં બુદ્ધિ ઓછી છે. હાલ મૂકી દે હવે.
આહાહાહા. આ ડોહલીના બાપાને છેતરવા એક મહિનેથી મથું છું, પણ મારો દીકરો એવો તૈયારનો દીકરો છે ને કે મારી ઝપટમાં જ નથી આવતો. પણ આથી એવો આઈડિયો ગોતું, એવો આઈડિયો ગોતું ને કે દીકરો મારો મારી જાળમાં ફસાવો જ જોઈએ.
મારા બાપા કહેશે ને કે તને ફડાક્યો ફોડતા ન આવડે, તું વેસ્ટ મારશો. પણ ફડાક્યો ફોડીને મારા બાપાને મારે દેખાડવો છે. મારો દીકરો અમારે ફોડવો ક્યાં? મારા બાપાને ખાટલા હેઠે જ ફોડવો છે અને મારા બાપાને ખબર પડે કે મારા છોકરે ફડાક્યો ફોડ્યો. કા બાપા, આવડી ગયું ને ફડાક્યો ફોડતા?
એ ગધેડા, તું બુદ્ધિનો બારદાન જ રહીશ. આના કેદી બુદ્ધિ આવશે? મારા દીકરાને મારું ને કીના ઘીરે જાય છે ઈ જોવું છે.
કા ડોલી?
બેસ્ટ કરવાનો મને આઈડિયો ગોત્યો કે નહીં? ભલા મને આજે મારા બાપાએ મને દીધો.
કા?
કામ એમાં એવું હે, મારા બાપા સિટીમાં ગયા હતા ને તે વાડીએ ભૂંદડા કંદરતા હતા ને તે ફડાક્યા લાયા હતા. તે મેં કીધું, બાપા હું ફોડે. તે મારા બાપા કે તારે નથી ફોડવા, કે તને નો આવડે, કે ફોડતો નહીં કે. તે મેં રહ્યું ને એમાં જે ફડાક્યો લઈ અને મારા બાપાને ખાટલા મેં કીધું ફોડું તો મારા બાપાને ખબર પડે ને કે છોકરાને ફોડતા આવડે. તે મેં ફોડ્યો ને તે મને દીધો.
કા ફડાક્યો હરખો નથી ફૂટ્યો?
ભૂરિયા, ફડાક્યો સરખો જ ફૂટ્યો તો મારા બાપા ખાટલામાં ફફડીને ઊભા થઈ ગયા તોય મને દીધો.
આવો અન્યાય ન કરાય, આવો અન્યાય ન કરાય આ છોકરા માથે.
ભૂરિયા, એટલે જ તને કહું છું, મેં તને પૈસા જ વધાર્યા છે, તું મને બેસ્ટ ગમે એમ કરીને બનાય.
હા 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 હા, આમ જો, આજ તો તું બેસ્ટ બની જ જાય.
હે?
હા, આ ભૂરિયાનો આઈડિયો જેવો છે.
શું હે કે ખરો? ભૂરિયા, આ આઈડિયા થી બેસ્ટ તો થઈ જાય ને?
એ થઈ જાય, થઈ જાય, તું જા કાયો કા.
આયો આયો મારો દીકરો. હા દીકરા, ગામમાં ભાટે ગયો? ઓલો કબજો લાય, મારે ગામમાં જવું છે.
દઉં છું બાપા. હાલો બાપા. કામ તો બરોબર થઈ ગયું.
પણ ડોહલીનો બાપો ક્યારે નીકળશે? આયો આયો, ઉભરે ડોહા, ઉભરે તો. ગામમાં દારૂ ધંધો કોણ કરે?
મને ખબર નથી.
તારું મોઢું એવું જ લાગે છે, તું દારૂ ધંધો નથી કરતો ને? જોવા દે, જોવા દે. આ શું છે? હે?
સાહેબ, આ ગીસામાં કેવી રીતે આવ્યું છે એ મને ખબર નથી.
તારી જાતના ડોહા પકડાય ને એટલે બધા એમ જ કે ઘીરે કેટલો માલ પીડ્યો છે? હાલ તો, હાલ દેખાય.
સાહેબ, હું ધંધો નથી કરતો.
આ ઘીરે આવીને પૈસા તારી ખબર પડે.
આ ભુરિયાનો આઈડિયો સક્સેસ જાય ને તો સારું, તો મારા બાપા રહ્યા ને ઈ મને બેસ્ટ કહેવા માંડે. હવે મારો બાપો ઘાલે સીધો. કા સાહેબ?
અરે ડોહલીભાઈ, તમે?
આ બધું શું છે?
આ કોણ છે?
એ મારા બાપા છે.
એના ગીસામાં દારૂની થેલી નીકળી.
બાપા, તમે આ ક્યારે ચાલુ કર્યું?
હું ક્યાં પીવું છું અને આ ગીસામાં કેવી રીતે આવી મને નથી ખબર.
તમારી શરમ આડી આવે છે, નકર આ ડોહાના તો હું સાંભળા બગાડી નાખું, સાંભળો.
સાહેબ, હવે જે હોય એ મારા બાપા છે, તમને એટલી જ ખબર પડે ને.
એ તમારા બાપા છે એટલે જ ને આ એક કોથરી શું આખી ઈટી લીટી ભરાય એટલો માલ નીકળે ને તો મારાથી કાંઈ ન કહેવાય, તમારી આબરૂ જ એટલી છે.
સાહેબ, તમે થેલી અંદર પીડો લેતા જાઓ ને હારે હારે.
હે, અંદર?
એ બાપા, આવા ધંધા ન કરાય આવા. આમ તો આ તો મારી આબરૂ છે ને એટલે આ સાહેબ જવા દે, નકર તો તમે જેલના હરિયા ગણો હરિયા.
હાલે હવે ડોહા, પેલી ત્રણ થેલી દે ખાયો ખા.
મારો બાપો આમ તો કેવું બર કરતો હોય, આજ કેવો સીવાઈ ગયો હે.
ક્યાં છે?
આના માથે છે, આ પેલી માથે.
હાલે. ક્યાં છે?
ઓય બાપા! મજા બગડાટી છે ને બોલે હે.
હવે મારા છોકરાને સગાવીશ?
ના બાપા ના.
હાલ તારી ટોપી પહેર લે. તો હવે મારા છોકરા ભેગો રહીશ તો તને હું મારીશ.
કા સાહેબ, બેવા ખરા ચા પાણી બનાવું?
ના ના, આ ત્રણ કોથરી ઘણી. ડોહો માગ્યો તિયારનો દીકરો છે, અને ખબર કેમ પડી? શું માગ્યો દીધો હશે?
કા બાપા, જોઈને આ તમારા દીકરાની આબરૂ. આમ જો, નકર હરિયા ગણવા પડે હરિયા.
આ લુગડા ધોવા વ્યો જા અને ભૂરિયા ભેગો રખડતો નહીં કોઈ દી. તું કાયમી ખોટો હીરો જ રહે.